નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ ત્રીસ ચાર બે હજાર ચોવીસ વાર મંગળવારના રાજકોટ માર્કેટ યાર્ડના તમામ વસ્તુના બજાર ભાવ જાણીશું. તો વિડીયોમાં છેલ્લે લગી બન્યા રહેજો અને જો વિડીયોમાં નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને તમને આવનારા તમામ વિડીયોની સૌથી પહેલાં નોટિફિકેશન મળતી રહે. તો ચાલો મિત્રો, રાજકોટ માર્કેટ યાર્ડના તમામ વસ્તુના બજાર ભાવ જાણી લઈએ. તો આજે રાજકોટ માર્કેટ યાર્ડમાં કલોજીનો નીચો ભાવ ત્રણ હજાર સાતસો રૂપિયાથી ઊંચો ભાવ ત્રણ હજાર નવસો નેવું રૂપિયા રહેલો હતો. સિંગદાણા પંદરસો નેવું રૂપિયાથી લઈને સોળસો એંસી રૂપિયા, જીરું ત્રણ હજાર આઠસો પચાસ રૂપિયાથી લઈને ચાર હજાર ચારસો નેવું રૂપિયા, રાયડો નવસો નેવું રૂપિયાથી લઈને નવસો એક્યાસી રૂપિયા. એરડાની વાત કરીએ તો એક હજાર રૂપિયાથી લઈને એક હજાર સત્યોતેર રૂપિયા, ચણા એક હજાર પચીસ રૂપિયાથી લઈને બારસો તેતાલીસ રૂપિયા, રજકાબી ત્રણ હજાર ચારસો પચાસ રૂપિયાથી લઈને ત્રણ હજાર સાતસો પંચાવન રૂપિયા, સુવા અગિયારસો રૂપિયાથી લઈને પંદરસો રૂપિયા, મેથી નવસો રૂપિયાથી લઈને તેરસો રૂપિયા, અડદ ચૌદસો પચાસ રૂપિયાથી લઈને ઓગણીસો સાસઠ રૂપિયા, મગ ચૌદસો રૂપિયાથી લઈને અઢારસો પંચાવન રૂપિયા, ઈસબગુલ અઢારસો રૂપિયાથી લઈને બે હજાર બસો બત્રીસ રૂપિયા, તુવેર અઢારસો રૂપિયાથી લઈને બે હજાર ચારસો પંદર રૂપિયા, ધાણા અગિયારસો એંસી રૂપિયાથી લઈને સત્તરસો પચાસ રૂપિયા, અજમો બે હજાર રૂપિયાથી લઈને બે હજાર પાંચસો સત્યાવીસ રૂપિયા, સોયાબીન આઠસો ચુમ્માલીસ રૂપિયાથી લઈને આઠસો ત્યાસી રૂપિયા, જુવાર છસો નેવું રૂપિયાથી લઈને સાતસો ત્રેસઠ રૂપિયા, લસણ તેરસો પચાસ રૂપિયાથી લઈને ત્રણ હજાર બસો પચીસ રૂપિયા, વરિયાળી નવસો વીસ રૂપિયાથી લઈને સોળસો ત્રીસ રૂપિયા, સૂકા મરચાં આઠસો રૂપિયાથી લઈને બે હજાર છસો રૂપિયા, તલ કાળા બે હજાર નવસો સિત્તેર રૂપિયાથી લઈને ત્રણ હજાર બસો પચાસ રૂપિયા, તલ સફેદ બે હજાર ત્રણસો પચાસ રૂપિયાથી લઈને બે હજાર છસો પચાસ રૂપિયા, ઘઉં ટુકડા પાંચસો નવ રૂપિયાથી લઈને છસો વીસ રૂપિયા, ઘઉં લોકવાન ચારસો બાણું રૂપિયાથી લઈને પાંચસો પિસ્તાલીસ રૂપિયા, મગફળી ઝીણી અગિયારસો અગિયાર રૂપિયાથી લઈને બારસો ચુમ્માલીસ રૂપિયા, મગફળી એક હજાર પાંચ રૂપિયાથી લઈને તેરસો સાત રૂપિયા, કપાસ તેરસો રૂપિયાથી લઈને પંદરસો છોતેર રૂપિયા. તો રાજકોટ માર્કેટ યાર્ડના તમામ વસ્તુના કંઈક આવા બજાર ભાવ રહ્યા હતા. જો મિત્રો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને તમને રાજકોટ માર્કેટ યાર્ડના રોજે રોજના બજાર ભાવ મળતા રહે. અને છેલ્લે લગી વિડીયો જોવા બદલ આભાર.